નમસ્કાર દર્શક મિત્રો, તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસ, હું અપેક્ષા ભણસાલી ન્યૂઝ ઓફ કચ્છમાં સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છમાં બિલાડીના ટોપની જેમ ઉગી નીકળેલ ટ્યુશન ક્લાસીસ ઉપર જીએસટીની ટીમ ત્રાટકી. મોટી મોટી ફી ઉઘરાવી અને સાંકડા મકાનોમાં ટ્યુશન ક્લાસ ચલાવી તગડી કમાણી કરાય છે તેવા લોકોના આક્ષેપો.
gujarat રાજ્ય જીએસટી વિભાગની ટીમોએ kutch ઉપરાંત રાજ્યના આણંદ, અંકલેશ્વર અને વડોદરા કોચિંગ ક્લાસ તેમજ ફિટનેસ સેન્ટરની સ્થળ તપાસ કરી હતી, જેમાં bhuj અને gandhidhamમાં ચાલતા ખાનગી ટ્યુશનના આઠ કારોબારી સામે ત્રણસો સિત્તેર લાખ સહિત રાજ્યભરમાં કુલ ચારસો ચોવીસ લાખના ટર્નઓવર પર કરચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. bhuj અને gandhidham ખાતે ધોરણ આઠથી બારના છાત્રોને ભણાવતા કુલ આઠ કોચિંગ ક્લાસની સ્થળ તપાસની કાર્યવાહીમાં જાણવા મળ્યું હતું કે આવા વેપારીઓ દ્વારા જીએસટી રજિસ્ટ્રેશન નંબર લેવાનું ટાળવામાં આવ્યું છે તથા રોકડમાં ફી ઉઘરાવી તેને હિસાબના ચોપડે ન ચડાવી વાસ્તવિક ટર્નઓવર છુપાવી ઈરાદાપૂર્વક વેરો ભરવાનું ટાળવામાં આવ્યું છે. કચ્છમાં અને ખાસ કરીને bhuj અને gandhidhamમાં દિવસે ને દિવસે ટ્યુશન ક્લાસ વધી રહ્યા છે અને મોટી મોટી ફી ઉઘરાવી અને નાના નાના મકાનોમાં અપૂરતી સુવિધાઓ વચ્ચે ટ્યુશન ક્લાસ ચાલી રહ્યા છે અને આ રીતે અનેક વખત ટ્યુશન ક્લાસ બારે અને મોડી મોડે સુધી ટ્યુશન ક્લાસ ચાલતા હોવાને કારણે ઘણી બધી ફરિયાદો પણ કરવામાં આવી હતી. ત્યારબાદ કલેક્ટર અને સરકારે સાત વાગ્યા પછી ટ્યુશન ક્લાસ ચલાવવા ઉપર પ્રતિબંધ મૂક્યો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો.
Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.